Mehsana જિલ્લાના વિજાપુર તાલુકાના સુંદરપુરા ગામના દિનેશ પટેલના મકાનની દિવાલ ધરાશાયી થતા દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં ત્રણ વ્યક્તિના મોત અને એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ જર્જરિત મકાનનું રિનોવેશન કરતી વખતે આ દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં રણજીત ઠાકોર, જીતુ ઠાકોર અને બાબુભાઈ ભોડિયા નામના ત્રણ વ્યક્તિનું મોત થયું છે. તેમજ અન્ય ઇજાગ્રસ્તને અમદાવાદના ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે.
હા, રણજીત.
તમારે શું થાય?
છોકરો થાય.
શું થયું હતું?
તેર પડી, દિવાલ પડી.
કઈ જગ્યાએ શું કામ કરતા હતા?
સુંદરપુર.
અરુણ પટેલ. સુંદરપુરમાં એક ઘર રિનોવેશન થતું હતું, ત્યાં આગળ છ છ લોકો કામ કરતા હતા અને અચાનક ખ્યાલ બહાર જતો દિવાલ ધસડી પડી અને ત્યાં આગળ બધા દબાઈ ગયા હતા માણસો. તો તાત્કાલિક જેસીબી બોલાવી અને માણસોને કાઢ્યા હતા, પણ એમાં અમુક લોકો ડેથ થઈ ગયા અને અમુક અત્યારે લાઈવ છે, તો એમને હોસ્પિટલ શિફ્ટ કરેલા છે. અમે વિજાપુર લાવ્યા છીએ અત્યારે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં.
મને અંદાજે 10:30 વાગે આ ઘટનાની જાણ થઈ હતી. ટોટલ 6 હતા, જેમાંથી રેસ્ક્યુ કરી દીધા છે ત્રણને. ત્રણની ડેડ બોડી મળેલ છે. ત્રણમાંથી એકની હાલત થોડી ગંભીર છે, બીજા બેને થોડીક ઈજાઓ થયેલી છે અને પ્રાથમિક સારવાર આપીને આગળ વધુ સારવાર માટે મોકલી છે. આપણે રિફર કર્યા તો સરકારીમાં, પણ કોન્ટ્રાક્ટરના પરિવારવાળાએ એમને પ્રાઇવેટનું દબાણ કર્યું હતું, એટલે એ પોતે પ્રાઇવેટ લઈ ગયા છે એમને.